હેડો તો એટલે પેલો પાણી લઈને આવે. હવે બેહો થોડી વાર.
હેડો બેહો સર.
તાપ કેવો પડે નહીં કાકા?
આ સાર તો જબર મોટી થી વઢાવો કે બારી.
વાઢા ને ઢોરો નાખા બે.
અલા એ આ કાપશે કાપશે બધોને.
મેં તો આરી હવે.
ના, તને પાણી કીધું, પાણી લેતા, પાણી લેતા, પાણી. હા, પાણી લઈને, પાણી લે ફટાફટ.
આ જો કીધું ભાઈ, આ ભાઈ ખોટું તમાર ભાઈ તો તમારું ગોડું ને રહ્યું હો છોકરા તારા.
વાહ, આવો હવે થોડી વાર બેહો જેઠા ઉપર.
આપણે બસ બિંદાસ હે.
હે રોમજી, રોમજી, તમે દેખજો ને, હાફ બીજો ને તો કાઢે છે.
હા,
આ જો કે ટકોળી કરે છે કે શું છે એનું?
જોજો બા, બેહજો વગ બે ના બેહો હાલ દાંતડી હોય.
હાફ તો નહીં. રોમજી, આમાં હાફ મજા કરું યાર.
આ તમે શું મજાક આ તો મજાક ના જ ભરેલા.
કાકા, ના હોય. હા હા.
લાગે ઓમાં ખોફ છે, લા ઉડજો લા. લા કોઈ નહીં મૂર્ખા, આવું કોઈ નહીં, મજા કરે.
ના કાકા, તમે બીવડાવો છો, આમ કરો હો.
તો મજા કરે.
એ અલા ભરત, એક થાપ પડી રે તો ભૂલી જાય તું બચપનનું.
ના કાકા, આવ કે બીવડાવી નાખો મને. હાફ પડે કાકા હો, તમને યાર દેખા નહીં. કાંઢા જડ દે હવે જપો પરા.
લો પાણી લાવી.
આ પાણી પીએ બદલા પાણી.
કોઈ નહીં યાર, કોઈ નહીં.
આ જો કે તમારા ભાઈ માથા ઉપર ગાડી
લો પાણી પીએ. આ વારે જણા દીગા લોટ પેલું ના ભરી ના એટલે પાણી
લાય. ના શું લઈને આવ્યો? નકા હમણાં થાપ
હવે નકરા ધબકારા
ભરીને આવ્યો.
આવ્યું. ઠેકણા આવું લઈને આવવાનું.
ઉઠાઈ કે એવું ના.
પોણી આમ લોટો કંઢીએ નહીં દેખાતા તને?
તો
પીઓ જ પીઓ તમે પાણી
અલા
તમારે બદલે
પીઓ.
છોકરા, તારો ભાઈ હમણાં પેલે
આટલું તો હું ના લાવું.
ના તો પણ સરોડી
લાવને
કામ કરતા હતા કે એટલે
ભરીને લવાય કે પીઓ
હમણે
આનું પોણી ખાલી લઈને આવ્યું.
પીઓ એમ.
સમજ્યા જવા ને, નેના મોટી લપકા આવશે
મને
હા, પેલા
તો
આલજો પોણી, મને આલજો.
નાસ્તા વાળાને ફોન કરી કેટલા આવ્યો ઉભા રહો.
પૂરે નહીં યાર તું ડોહલા હાલ.
અલા પણ તમે બીવરાય, મારા એક તો ધબકારા વધી ગયા.
તમારે શું નાસ્તો મંગાવવાનો હે?
શું થયું કાકા?
એ પેલું મારો એ
નાસ્તો શું મંગાવવાનો?
પાપડી મંગાય ને પાપડી.
લે તું જાય ઘરે જા લે.
આ ગોડું હે તમાર, તાર ભાઈ તો
હું શું કહું બેટા, પાપડી
હા,
ગોડું હે.
મંગાવી દે.
પાપડી મંગાવ ઉભો ફોન.
હટ જા પેલે.
હેલો,
હું તો ના.
આ તો એ ઓનલાઈન હો, મારા છોકરાનું
કેટલા હે?
એ જા પોણે દેતાય
ઓનલાઈન
હા, જલ્દી આવજે ઓન પાપડી
હાલે
મારે લેતા.
લઈને.
તમે તો પી ગયા તો હવે બધા પી ગયા બીજું.
સારું.
લેતાય કે ના હમણાં થાપ આવ્યું હમણે
ના એ કાકા, તઈ બે તઈ પડો આ મોટ.
એ ભરતજી, તમે
તો મગજ થાય યાર, કહી દે
એને હું
અલ્યા
ને ખરા
આને તઈ આમાં કાકા.
મોટા હો ભરતજી, તમે
તાપનું ના હમણાં થાપ આવ્યું.
હા, તઈ મોટા તઈ હોય બેહો થોડી.
મોટા જપો ભરા, બેહો બેહો. આ જો કે ભરત નરાળે નાટક કરાવી.
તું ચોપ રે કે ના હમણાં તને થાપ આવ્યું ડોહા. રડું રડું કરે વગર.
હા, ગడ్ડું તાન હાડું તાન.
શું બોલો છોકરા?
એવું કાકા, એવું
કોઈ નહીં કાકા, બેહો, કોઈ
હમણાં
કાકા,
નહીં બોલે.
એક તો લપ દે નોમ
એ તો એ કંટું થાય ને એમ ખાયડું થાય.
બેહો બેહો.
જ્યાં કે મરકી તારા નોમે ઠાઠડી બોધી રોમલા.
આ તો જો કે એવું કી છે. આપડે પેલા ભજન ગાલે મારે ઠાઠડી બધે ને.
કાકા, તાપ ચેવો પડે, વરસાદ આવશે નહીં હમણાં?
હું તો શું કહું, રોમલો મરી ગયો તો મરી તો આપણે લાડવા ખાવા તો.
હું તો લડવા.
એ તમને તો લાડવા જ ખાવા હી, લાડવા જ ખાવા હી.
તો તમને હું થોડો કહું, પેલા ડોહો નાઈ ગમો કાળુજી એવાની વાત હે.
હા, લાયો. હા, લઈને આવે, પડી ગયો. એ પડી ગયો, લાય.
પડીકું લઈને
એ તો દેખે ઉપાડી ના આવે.
હા, એ પડી ગયો. ના, તું ટીપન લઈને આવે, શું લઈને આવે?
આયો.
પડી ગયો લઈને આવે, અમે ઉપાડીને આવે. લો કાકા, પડી ગયો ખો થોડી વાર પછી જો નાસ્તો કરો.
લાય લાય બેટા, પડી લાય તું. તાજી ભૂખ.
લો પડી ગયો ખો.
મરકી તારો નામનો પાર આવે લાડવા ખાવા.
આ તો શું કરું હવે?
આ મર્યો ને ઘોડા મેલીને પૂરો કરી દઉં આપણે દાટી.
મારે હાલ નહીં, તેને થોડી વાર રહીને મોડા હાલ જતો રહો.
એ માં મોગી,
એમે ખૂબ નાટક કરે.
હા, હવે પડી ગયો.
જાય હે,
તારા શોખ યાદ આવે મને.
એ તું લો સારોડી ભરી ના લોટો જા.
જાય હે, લોબો જાય હે, લોબો.
અલ્યા ભરત, તારે એવું જ નહીં
ડોહલા મરકી મર.
લાય વસ્તુ લાય મારી.
કરવાનું.
એમે મફતનું જ ખાવું હે તાર તો.
મફત નું હવે કોમ તો કર્યું હે.
શું કામ કરે ઊંધો પડે તું?
તમે બસ મફત નું જ કે કે કરો.
એ એ પાણી તો ભરે લાય,
હાલા છોકરા આવામ તો મત લાગે તો ડોહલો નહીં લા લાય તો યાર.
લા કાકા, તમે તો લઈને આવે તમે બોગા ના પાડો તમે.
પાણી ભરાય લાય તારા મન મેં હમણે.
ખાવા દેજે યાર, તું જબ્બર લાગે મને તો.
હા, ખાઈ લો ફટોફટ.
મને તો બસ તો ભાવે સારું. બેઠું બેઠું બે ઉંમર જોવો એમ ભરત હમણાં ભોય પડે આવે એમ.
લા કાકા, તમે હાલ જપો પર મારા ને તને.
હું મારે વગર ચાની મસ્તી ઉજે.
હમ ભરત ક્યાં ને કે તાર બા કંધો હના ડો છોકરો દેખો તો નકર અમને થાપાય ડોહલા.
એ બાવળી બાવળી ના જાનું એમ.
લા કાકા, તમે જપો ખા તો ને તમે આ આપજો ને સાઈડમાં.
લાડ માર્યો તો સારું લાડ.
આ ડોહું તો પક્કું ઉઠતું નહીં, ચાયડું થાય માયડું થાય.
એ જાતું રે એમ થાપા ઉપર છે.
તું યાર હે એ છોકરા તારે ના બોલાય તારે.
પગ બે હવે ડોહા ઉપર હાથ ઉપાડવા પડી.
ઓહો હો હો, આ જોગી, આ જોગી પેલું શું નામ એનું બેનું?
તમને ખબર, તમને શી ખબર કે કેવું હોય તો ડોહલા જાન હોય તું મગજ બગાડી વગર.
આ ભૂરોજી આજે ભૂરિયા છોકરો દાદા કરી
લા કાકા, પણ તમે આ સાઈડમાં બેહો ને, પોણે પોણે મંગાવું.
દાદા કરી કરી રહી એટલે
તું જો તું જા તું ખા લો એમ.
હા કાકા.
ભૂરિયા છોકરો વાળી દાદા કરી
એ ડોહા ચૂપ થાય ને કામણે થાપાય બે બે.
એટલે એમ મને મત ભૂલી ગયો એમ.
કાકા, કાકા, પણ તો પેલા પૂરોજી પૈસા આવે ને એટલે આપણે લઈને નાઈ જાઓ.
આ પોચવાળા પડી કે પોચવાળા પડી કે લાઈન અમન મત ભૂલી ગયો એમ.
હવે તું ચૂપ રહે ને યાર.
બીજા પછી એમ કર હાલ આ
તું
ડોહા તને તો હું
ડોહલું.
અમે તને હું લઈને આયા ચૂપ રે ને કામણે થાપ આવ્યું.
પણ નેના તો ખવરાતું કોણ, હું ના ખવરાતો.
તારો બાય ના ખરા જાન હોય કાટ.
આ આજકાલની પોચ વાળું ખવરાવી
તું ક્યારે ખબરા તું મને તડું ખબરાવે.
મને તો મને ભાડે નસોનું આવે. ચેટલું ચકડ વ્યાજ ભરે આટલું હતું ને આટલું ચકડ રહી ગયું બાપડું, મોટું ના થયું.
હા, કોને કહો?
લા કાકા લા લા છોકરા તું આયરો ને યાર.
એ આ ભૂરા સમજાજ કરું ભૂરા છોકરાનું.
હા, કોને કહો કાકા?
લા લા
એ લાત પડી આ લાત
હા, ડોહું એટલે અડતો નહીં ને હમણાં શેરા કાઢી જાય તારા.
તારા
હું શું કહું, ચૂપચાપ રહો. પેલો બોડી નું હે થાપા હે મને ને ચૂપ તમે હા ચાલે ને એક થાપ પેલ છે ને એક થાપ તો બધા પડી ગયા એટલે ચૂપચાપ રહો.
તો મને સમજે છે, તો મને ખબર આરો બોડી
તો બસ તને છોકરા તું અડજી માં બેટા બે રહે એમ કરીને સોનું મને ખાયેલું નકર સિમરમાં હમણાં ગોઠિયા ખાવા દુકાન
કાકા, 12 વાગવા આયા, ઘરે જવાનું કે
તો મને ખબર પડે અમે એમ.
જવાનું યાર.
આવશો તમે આવશો.
પછી થોડું નેદવું પડશે કાકા.
આ તો પૈસા ને થોડા એટલે પાવર તમને તો આવે એમ.
ભાઈ માં આપો આપશે ભાઈ બોલશે એટલે નેદવું પડશે.
નાસ્તો તો કરવાનું યાર.
હા, નાસ્તો કરે. હું પાણી મંગાવું કે ટૂંકો પાડું?
એ
પેલા છોકરા નાનો આવે.
તમને ભૂરોજી તમે ઉડશો હમણાં સાપરેથી ને એમ.
છોકરા બધા નહીં બોલતું
ના કાકા, મને શું કરો?
એમ નહીં થાપા બી કહેતા હોય તો નાસ્તો કરવા દે પણ
કાપા તો પડશે જ. એ પાણી લઈને આવજી લે. કાકા, પાણી લઈને આવે પેલા.
આ જો કે બે બે મને ભમાનું વાત કરી. પેલું ભરત મારા કણ મોજીને ખાવા ખાતું.
ખાવા ખાતો હોય મોજીન તારો બા હોય નહીં નકર એક મેલ્યું મૂર્ખા.
તો તમે અમને મારવાની વાત કરો.
હા.
આ મારો બનાસકોઠો આ.